Aajnu rashifal આજે 18 એપ્રિલ મેષથી લઈને મીન સુધી જાણો આજનો દિવસ તમારો કેવો રહેશે. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. Rashifal મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે અત્યંત ફળદાયી રહેશે. તમે તમારા કોઈ સંબંધી તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. જે વિદ્યાર્થીઓ વિદેશમાં ભણવા જવા માંગે છે તેમને સારી તક મળશે. દૂર રહેતા પરિવારના કોઈ સભ્યના ફોન કોલ દ્વારા તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારે તમારા કામ સંબંધિત માહિતી તૈયાર કરવી પડશે તો જ તે સરળતાથી પૂર્ણ થશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળતી જણાય છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે. તમારા વ્યવસાયિક બાબતોમાં વ્યસ્ત હોવાને કારણે તમે તેને આવતીકાલ માટે મોકૂફ રાખી શકો છો, જે તમને પછીથી પરેશાન કરશે. પરિવારના સભ્યો સાથે બેસીને કૌટુંબિક સમસ્યાઓ વિશે ચર્ચા ન કરો, નહીં તો તે વધી શકે છે. ઘરમાં નવા મહેમાનના આગમનથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે તમારા કાર્યોનું આયોજન કરવું પડશે તો જ તે કાર્યો પૂર્ણ થતા જણાય છે. જો તમે તમારા બાળકને કંઈક કહો છો તો તે ચોક્કસપણે તેનો અમલ કરશે. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ મોટી ઉપલબ્ધિ લઈને આવવાનો છે. તમે તમારી આર્થિક સ્થિતિને લઈને થોડા ચિંતિત રહેશો. તમારી હિંમત અને બહાદુરીમાં વધારો થશે. તમને તમારી લાગણીઓ તમારા મિત્રો સમક્ષ વ્યક્ત કરવાનો મોકો મળશે. કાર્યસ્થળ પર તમારા સહકર્મીઓ તમારા વર્તનને કારણે તમારાથી નારાજ થઈ શકે છે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે અને તમારે લેણદેણ સંબંધિત બાબતોમાં સાવચેતી રાખવાની જરૂર પડશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે પ્લાનિંગ કરવા અને કોઈ કામને આગળ વધારવાનો રહેશે. તમારી આવકમાં વધારો થશે. તમને એક કરતાં વધુ સ્ત્રોતોમાંથી આવક પ્રાપ્ત થશે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. તમે તમારા પરિવારના સભ્યો સાથે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. જો તમારો તમારા જીવનસાથી સાથે કોઈ વિવાદ છે તો કોઈ વાતને મનમાં ન રાખો. તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો અને બજેટને વળગી રહો.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સારું નામ કમાશો. વિદ્યાર્થીઓને કોઈ સ્પર્ધામાં સફળતા મળશે. તમને શિક્ષણમાં ચાલી રહેલી સમસ્યાઓમાંથી પણ રાહત મળશે. તમે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. જો તમારી પ્રગતિના માર્ગમાં કેટલાક અવરોધો આવી રહ્યા હતા તો તે પણ દૂર થતા જણાય છે. તમને તમારા કોઈ મિત્ર વિશે કંઈક ખરાબ લાગશે. જો તમે ઉતાવળમાં કોઈ નિર્ણય લો છો તો તેનાથી તમને નુકસાન થવાની સંભાવના છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારા મહત્વપૂર્ણ કાર્યને પૂર્ણ કરવામાં તમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમે તમારા કોઈ મિત્રની મદદ લેશો. કોઈ પણ અજાણી વ્યક્તિ સાથે કોઈ મહત્વપૂર્ણ માહિતી શેર કરશો નહીં, નહીં તો તે તેનો લાભ લઈ શકે છે. તમારે તમારી આર્થિક સ્થિતિ સુધારવાનો પ્રયાસ કરવો પડશે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. તમે તમારા બાળકો સાથે તમારી ઈચ્છાઓ વિશે વાત કરી શકો છો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. વૈવાહિક જીવન જીવતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમને તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ અને સાથ મળશે. જો જમીન, મકાન વગેરેની ખરીદી સાથે જોડાયેલો તમારો કોઈ મામલો લાંબા સમયથી વિવાદમાં હતો તો તેમાં તમને વિજય મળશે. તમે પરિવારના સભ્યો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. તમારા પરિવારના કોઈ સભ્ય વિશે તમને કંઈક ખરાબ લાગશે. જો તમે કોઈ પણ શુભ પ્રસંગમાં ભાગ લેશો તો લોકો સાથે ખૂબ જ ધ્યાનથી વાત કરો. તમે તમારા ચતુર મનથી ઘણું હાંસલ કરી શકશો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વેપાર કરતા લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેવાનો છે. તમારી વાણીની નમ્રતા તમને સન્માન અપાવશે. લેવડ દેવડને લગતી બાબતોમાં તમારે કોઈ સંબંધી પર વિશ્વાસ ન કરવો જોઈએ, નહીં તો તે તમારી સાથે દગો કરી શકે છે. તમારે ભાગીદારીમાં કોઈ કામ કરવાનું ટાળવું જોઈએ. નોકરી શોધી રહેલા લોકોને તક મળી શકે છે. તમારે તમારા શબ્દોનો ઉપયોગ સમજી વિચારીને કરવો જોઈએ, નહીં તો તમારા સાથીદારોને તમારી વાત ખરાબ લાગી શકે છે. તમે તમારા કેટલાક વિચારો તમારા પિતા સમક્ષ રજૂ કરી શકો છો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ ઉર્જાભર્યો રહેશે. તમે તમારા કામ ઝડપથી પૂર્ણ કરવાનો પ્રયાસ કરશો. જો કોઈ શારીરિક સમસ્યા તમને લાંબા સમયથી પરેશાન કરી રહી છે તો તે વધી શકે છે. તમારે તમારી આસપાસ રહેતા લોકો વિશે સાવચેતી રાખવાની જરૂર છે. જે લોકો ઘરથી દૂર કામ કરી રહ્યા છે તેઓ તેમના પરિવારના સભ્યોને યાદ કરશે. જો તમે કોઈ વસ્તુ વિશે ચિંતિત હતા તો તે નિરર્થક હશે.
તમારા કેટલાક ખર્ચ તમારા માટે સમસ્યા બની શકે છે, જેને તમારે રોકવો પડશે. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ કોઈ ઉતાવળિયો નિર્ણય લેવાથી બચવાનો રહેશે. વેપારમાં તમે કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. તમે તમારી લક્ઝરી પર સારી રકમ ખર્ચ કરશો. કેટલીક યોજનાઓ સાથે તમને વધુ સારા પરિણામ મળશે. તમારે કેટલાક નવા લોકોના સંપર્કમાં આવવાનું ટાળવું પડશે. નોકરી કરતા લોકો જવાબદારીમાં વધારો થવાને કારણે થોડા ચિંતિત રહેશે, પરંતુ તેમ છતાં તેઓ કામ સરળતાથી પૂર્ણ કરી શકશે. પરિવારના કોઈ સભ્યના લગ્ન નિશ્ચિત હોવાને કારણે વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે તમારા બાળકોની કંપની પર વિશેષ ધ્યાન આપવું પડશે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે આળસ છોડીને આગળ વધવાનો રહેશે, તો જ તમારું કાર્ય પૂર્ણ થશે. તમે તમારા કેટલાક મહત્વપૂર્ણ કામ અંગે તમારા ભાઈઓની સલાહ લઈ શકો છો. જો તમને તમારા કાર્યક્ષેત્રમાં કોઈ તક મળે છે તો તમારે તેને ગુમાવવી જોઈએ નહીં. કોઈની ગપસપમાં પડવાથી તમને થોડું નુકસાન થઈ શકે છે. તમારો કોઈ સંબંધી કોઈ વાતને લઈને તમારાથી નારાજ થઈ શકે છે. તમે સામાજિક કાર્યક્રમોમાં સક્રિયપણે ભાગ લેશો. તમને તમારા મિત્ર વિશે કંઈ ખરાબ લાગશે. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા સાંસારિક સુખ સુવિધાઓમાં વધારો લાવનાર છે. પારિવારિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થશે. નવું મકાન, ઘર, દુકાન વગેરે ખરીદવાનું તમારું સપનું પૂરું થશે, જેને કારણે તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમે તમારા કામમાં પ્રયાસ કરતા રહેશો તો જ તમને તેમાં સફળતા મળશે. તમારું જીવન ધોરણ સુધરશે. તમને તમારા સાસરિયાઓ તરફથી આર્થિક લાભ થતો જણાય છે. માતાની તબિયતમાં કોઈ બગાડ થાય તો તે પણ દૂર થઈ જશે.